હું નિજોડ ગામનો છું આજે ગોંડલમાં પચાસ વર્ષથી આ સ્થાનિક સાર્વજનિક કુમાર છાત્રાલય ગૃહપતિ તરીકે વીસ વર્ષ રહ્યો વીસ વર્ષ શિક્ષક તરીકે રહ્યો છું આજે જયરાજશ્રી જાડેજાભાઈ ગીતાબા ગણેશભાઈ એ પરિવાર સાથે મારે કૌટુંબિક સંબંધ છે કોઈ પણ કાર્ય માટે મારા સમાજના કાર્ય માટે અનુસૂચિત જાતિના કોઈ કાર્ય માટે જ્યારે પણ હું જાઉં છું ત્યારે અમને સંપૂર્ણપણે સહકાર મળે છે અહીંયા ગોંડલ તાલુકામાં દરબાર કે કોઈ પણ જ્ઞાતિ કોઈ ભેદભાવ છે સંપૂર્ણપણે સહકારથી આ તાલુકાની અંદર કરી છે સંપૂર્ણ સહકાર મને મળતો હોય છે આજે હું ગોંડલ શહેર કારોબારીમાં મેમ્બર છું એટલે સદારીનું એ નથી વાત કરતો અહીંયા વ્યક્તિગત સંબંધોની વાત છે અહીંયા રાજકારણની વાત પછી આવે છે પણ આજે જે આ પરિવાર જે આ સમાજને ઉપયોગી થયો છે એટલું કોઈ પણ અત્યાર સુધીના સમયમાં કોઈ પણ ઉપયોગી થયું નથી એટલે હું અને મારો પરિવાર આજે પરિવારસિંહ જાડેજાના આખા કુટુંબ તરીકે આવી હતી અને આખા સમાજ તરીકે અમે એને આખા સમાજ તરીકે અમે એને આજે પ્રોત્સાહન આપીએ છીએ આ જે કઈ બહેનો છે એ એક જુદો પ્રશ્ન છે આમાં સમાજ સાથે એને કોઈ પણ જાદુ વ્યક્તિગત સંબંધ છે નહીં જય હિન્દ જય ભારત